સંતરામપુર ખાતે બૅંક ઓફ બરોડા શાખામાં કરન્સી મેગા કેમ્પ, આરબીઆઈ માર્ગદર્શન હેઠળ નવી કરન્સી ઉપલબ્ધતા સુનિશ્ચિત. પાંચ, દસ અને વીસ રૂપિયાના સિક્કા અને દસ, વીસ, પચાસ રૂપિયાની નોટોનું વિતરણ. કુલ દસ લાખ જેટલી નવી કરન્સીનું વિતરણ કરાયું. દસ થી એકસો પચાસ સો થી એકસો પચાસ ગ્રાહકો જોડાયા હતા. લાંબા સમયથી નોટ અને સિક્કાની અછત બાદ વેપારીઓને રાહત મળી છે. બ્રાન્ચ મેનેજર ગૌતમ કામલીના માર્ગદર્શન હેઠળ કરાયું સફળ આયોજન.
બોલો.
આજરોજ સંતરામપુર બૅંક ઓફ બરોડા ખાતે અ, ખુલ્લા નોટોનું વિતરણ કરવામાં આવ્યું છે. તેનો નગરજનોને ખૂબ સારી રીતે પ્રતિસાદ મળ્યો છે અને બધાએ લાભ લીધો છે. અ, એક ગ્રાહક તરીકે અને બેંકના સભ્ય તરીકે અમારી રિક્વેસ્ટ કે આવો કેમ્પ દર બે ત્રણ મહિના થવો જોઈએ. ખૂબ સારો આયોજન છે. Thank you. Raj Panchal, Santrampur.
आज हमने अ, नोटों का नए नोट और कॉइन के लिए एक्सचेंज का मेला लगाए हुए हैं, जो आरबीआई के दिशा निर्देशानुसार। और हमने जितने भी यहाँ संतरामपुर में व्यापारी वर्ग है, जो छोटे कस्टमर है, बड़े कस्टमर है, करंट अकाउंट होल्डर है, सारे को हमने मैसेज दिया है कि वो आए और इसका लाभ उठाए। आज हमने करीब दस लाख तक का नोट एक्सचेंज करने का अ, करने का को, कोशिश करेंगे कि सारे लोग का ये हो जाए नोट एक्सचेंज, पुराने नोट भी एक्सचेंज हो जाएगा, कॉइन भी वितरण हो जाएगा और इससे हमारे सारे कस्टमर भी लाभान्वित होंगे। नमस्कार।